નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે ગુજરાતી એટલે કે પલાશનો પાઠ બીજો, જેનું નામ છે વાર્તા રે વાર્તા. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બીજો, વાર્તા રે વાર્તા. સૌપ્રથમ પ્રશ્ન 1ની અંદર વાતચીત આપેલી છે, જેમાં પહેલો પ્રશ્ન છે, તમને કોણ કોણ વાર્તા સંભળાવે છે? તો મને મારા દાદા દાદી દરરોજ વાર્તા સંભળાવે છે, ક્યારેક મમ્મી પણ વાર્તા સંભળાવે છે. બીજો પ્રશ્ન, તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી ગમે? તો મને આપણા શાસ્ત્રોમાં વર્ણવેલી રાજા રાણીની પૌરાણિક વાર્તાઓ સાંભળવી ખૂબ ગમે છે. ઉપરાંત મને પંચતંત્ર, હિતોપદેશની પશુ પંખી આધારિત બોધ આપતી વાર્તાઓ સાંભળવી પણ ખૂબ ગમે છે. ત્રીજો પ્રશ્ન, તમે પશુ પંખીઓની ભાષા જાણતા હો તો શું કરો? તો હું પશુ પંખીઓની ભાષા જાણતો હોઉં તો હું તેમની સાથે દરરોજ વાતો કરું, તેમની સાથે વિવિધ રમતો રમું, હું તેમને પૂછીને તેમની જરૂરિયાતો પૂરી કરવા પ્રયત્ન કરું. ચોથો પ્રશ્ન, પશુ પંખીઓને આપણા સાથી સંગી કહેવાય કેમ? તો હા, પશુ પંખીઓને ચોક્કસ આપણા સાથી સંગી કહી શકાય. ઘણા બધા પશુ પંખી આપણી આસપાસમાં રહે છે. તેઓ આપણા જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ આપણને પૂરી પાડે છે. તેઓ આપણા ઘણા કામોમાં ઉપયોગી થાય છે, જેમ કે ગાય, ભેંસ, બકરી વગેરે દૂધ આપે છે, ઘોડો સવારી કરવા ઉપયોગી છે, બળદ ખેતીકામમાં ઉપયોગમાં આવે છે, પક્ષીઓ નાના જીવજંતુઓને ખાઈને આપણા પાકનું રક્ષણ કરે છે. ત્યાર પછી પ્રશ્ન 5, આ વાર્તામાંથી તમને કોનું પાત્ર ગમ્યું, કેમ? તો આ વાર્તામાં મને કપૂરી કબૂતરીનું પાત્ર સૌથી વધુ ગમ્યું. જ્યારે હાથીએ શક્તિના અભિમાનમાં આવીને આંબાની ડાળી તોડવાથી કાગડીના માળામાં રહેલા ઈંડા ફૂટી જાય છે, ત્યારે કબૂતરી તેને હાથી ભૈયા તે આ શું કરી નાખ્યું કહીને તેણે ખોટું કર્યું તેમ જણાવે છે. જ્યારે હાથીને પક્ષીરાજ ગરુડ તરફથી દેશવટાની સજા કરવામાં આવે છે, ત્યારે પણ કબૂતરી વિરાન પ્રદેશમાં જઈ હાથીની શોધખોળ કરે છે. હાથીના પશ્ચાતાપની વાત જાણી પક્ષીરાજ ગરુડને કહે છે, તેઓ હાથીની હદપારીની સજા માફ કરી દે છે. આમ કબૂતરી પોતાની બહેન તરીકે ફરજ પૂરી કરી તેના ભાઈ હાથીને ભૂલનું ભાન કરાવી વતન વનમાં પરત લાવે છે.
પ્રશ્ન 6, તમને ક્યારેય કોઈ બાબતનો પછતાવો થયો છે? કેમ? હા, મને એકવાર ગલુડિયાના પગ પર સાયકલ ચલાવી દીધી હતી, તેનો ખૂબ પછતાવો થયો હતો. એક દિવસ હું અને મારા મિત્રો સાયકલની રેસ લગાવી રહ્યા હતા. હું ઝડપથી પેડલ મારીને સૌથી આગળ નીકળવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, ત્યારે રસ્તાની બાજુમાં રમતા ગલુડિયામાંથી એક ગલુડિયાનું દોડીને મારી સાયકલની આગળ આવી ગયું. સાયકલ ઝડપથી ચાલી રહી હોવાથી હું બ્રેક મારું તે પહેલા તો સાયકલનું પૈડું તેના આગળના બંને પગ પરથી પસાર થઈ ગયું. ગલુડિયું ચીસાચીસ કરવા લાગ્યું. તેની ચીસાચીસ સાંભળી બધા લોકો ભેગા થઈ ગયા અને મને ઝડપથી સાયકલ ચલાવવા બદલ વઢવા લાગ્યા. એક ભાઈ તેને પશુ ચિકિત્સાલયમાં સારવાર અર્થે લઈ ગયા. ઘરે આવ્યો ત્યારે મારી મમ્મીએ પણ મેં ખોટું કર્યું છે તેમ કહ્યું, ત્યારે મને આ વાતનો ખૂબ પછતાવો થયો. આ ભૂલના પ્રાયશ્ચિત માટે હું દરરોજ મમ્મી પાસેથી દૂધ અને રોટલી લઈને તેને ખવડાવતો હતો. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના વાક્યોને પાઠને આધારે ઘટનાક્રમમાં ગોઠવો. તો અહીં આપેલા વાક્યો છે તે ઘટનાક્રમમાં આ પ્રકારે ગોઠવાશે. પેલું આવશે, તાપથી સિયા વિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. બીજું આવશે, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. ત્રીજું આવશે, સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. ચોથું આવશે, ડુંગરની સાંકડી ઘાટીમાંથી હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદપાર થાય છે. પાંચમું આવશે, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રીજો, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન, કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? તો હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના પર કાગડીના માળામાં તેના 3 ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. કાગડીના ત્રણેય ઈંડા ફૂટી જવાથી તેણે કકળાટ મચાવી મૂક્યો. બીજું, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી? કેમ? તો કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ વાંક ગુના વગર તેના ઈંડા ફોડી નાખ્યા છે. તેણે તેના બચ્ચાની હત્યા કરી છે, કારણ કે કાગડીના ઈંડા ફોડ્યા પછી થયેલી ભૂલ બદલ માફી માંગવાના બદલે હાથી સૂંઢ વીંજતો ગર્જના કરતો ઠંડે કલેજે ચાલતો થઈ ગયો. ત્યાર પછીનો પ્રશ્ન, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શું ચુકાદો જાહેર કર્યો? તો કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે ચુકાદો આપ્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે, આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે. ચોથો પ્રશ્ન, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. તો ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે, ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે, મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે, ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું હોય છે.
ત્યાર પછી પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? તો સરોવરમાં સ્નાન કરી રહેલા હાથી ઉપર બાજ સરદાર તીર વેગે ધસીને તીણી ચાંચનો જોરદાર ઘા મારે છે. હાથી કંઈક સમજે તે પહેલા બાજ ટુકડી તેના પર ચારે બાજુથી હલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળી સામેના ખુલ્લા માર્ગ પર દોડે છે. પાછળ પડેલી બાજ સેનાથી બચવાનો કોઈ સહારો કે રસ્તો ન હોવાથી લીલુડા વનની હદ પછી આવેલા આડા ડુંગરની આડી દિવાલની ઘાટીમાંથી નીકળી હાથી વિરાનમાં ચાલ્યો જાય છે. છઠ્ઠો પ્રશ્ન, હાથીને કઈ વાતનો પછતાવો થયો હતો, કેમ? તો હાથીને પોતે નિર્દોષ કાગડીના ઈંડા ફોડી નાખીને કરેલા પાપનો પછતાવો થયો હતો, કારણ કે તે આનંદના આવેગમાં આવીને પોતાનું ભાન ભૂલી ગયો હતો અને નિર્દોષ કાગડીના ઈંડા હતા તે ડાળી તોડીને તેના ઈંડા ફોડી નાખ્યા હતા. ત્યાર પછી પ્રશ્ન 7, કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો? તો કબૂતરીએ હાથીની સજા માફ ન કરાવી હોત તો હાથીએ વેરાનપટમાં રખડી રખડીને પોતે કરેલા પાપની સજા ભોગવી રહ્યો હોત. આ એકલતા અને પૂરતા ખોરાકના અભાવે તે બીમાર પડીને મરી ગયો હોત. ત્યાર પછી પ્રશ્ન 4, આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્ય શોધીને લખો. ઉદાહરણ તરીકે, કાગડી જોર જોરથી કાકા કરે છે. તો એવી રીતે છે, મોર વર્ષા ઋતુના આગમને ટેહુક ટેહુક ગહેકે છે. કોયલ આંબા ડાળે મધુર સ્વરે કુંજે છે. કબૂતર ગળું ફુલાવી ઘૂઘુ કરે છે. હોલો પ્રભુતું પ્રભુતું બોલે છે. કુકડો સૂર્યોદય થતાની સાથે જ કુકડે કૂક કરે છે. ત્યાર પછીનો આગળ પ્રશ્ન 5, આપેલા શબ્દોને આધારે ફકરો બનાવો. તો અહીં જે શબ્દો આપ્યા છે તે શબ્દોને આધારે આપણે ફકરો બનાવવાનો છે. તો ચાલો ફકરો બનાવીએ. એક ઘનઘોર જંગલ હતું. તેમાં ઘણા બધા પશુ પંખી સંપીને રહેતા હતા. ત્યાં દરરોજ પંખીઓનો મધુર કલરવ સાંભળવા મળતો હતો. તે જંગલના એક ઝાડ પર એક વાંદરો અને સુઘરી રહેતા હતા. સુઘરી હંમેશા વાંદરાને ઠંડી, ગરમી કે વરસાદથી બચવા માટે તેના જેવું સુંદર ઘર બનાવવા સમજાવતી. એકવાર ધોધમાર વરસાદમાં વાંદરો ઠંડીથી ધ્રુજતો હોય છે ત્યારે સુઘરી ફરીથી તેને ઘરના ફાયદા ગણાવવા લાગે છે. આથી ગુસ્સે થયેલો વાંદરો સુઘરીનો માળો તોડી નાખે છે. સુઘરીને પણ ધોધમાર વરસાદને સહન કરવો પડે છે, તેથી તે વરસાદ બંધ થતાની સાથે જ કકળાટ કરી મૂકે છે. ઝાડ પરના બધા પંખીઓ તેની વાતમાં સાક્ષી ભરે છે. તેઓ વાંદરાની ફરિયાદ લઈને પક્ષીઓના રાજા ગરુડ પાસે જાય છે. રાજા ગરુડ પોતાના રાજ દરબારમાં બેસીને પોતાની પ્રજાની સુખ સુવિધાઓ અંગે પ્રધાનમંડળ સાથે ચર્ચા કરી રહ્યા હોય છે. સુઘરી ત્યાં જઈને પોતાની ફરિયાદ રજૂ કરે છે. સુઘરીની ફરિયાદ સાંભળીને રાજા ગરુડ વાંદરાને જંગલ છોડીને શહેરમાં જતા રહેવાની સજા ફરમાવે છે.
ત્યાર પછી પ્રશ્ન 6, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યા, હાથીએ સડાક કરતી સૂંઢ ઊંચકી. બીજું, હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને કડડડ ડાળી તૂટી પડી. ત્રીજું, હાથીએ હળવેક રહીને સૂંઢ ઊંચકી. ચોથું, હાથી હાંફળો ફાફળો દોડ્યો જાય છે. પાંચમું, બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ધસે છે. ત્યાર પછી પ્રશ્ન 7, આપેલા વિષયો વિશે બે બે વિદ્યાર્થી પાસે રજૂઆત કરાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે વિષય છે તેના ઉપર આપણે રજૂઆત કરવાની છે, જેમાં પહેલો વિષય છે મેળો, તેના વિશેની રજૂઆત છે તે તમે જોઈ શકો છો, જે તમારે અહીંથી જોઈ અને લખી દેવાની છે. તમે બધાએ મેળો માણેલો જ હશે, જેના ઉપરથી તમે લખી શકશો. ત્યાર પછી આપણો બીજો વિષય છે રમતોત્સવ. તમારી શાળામાં દર વર્ષે રમતોત્સવનું આયોજન કરવામાં આવતું જ હશે, જે રમતોત્સવના આયોજન વિશે તમારે લખવાનું છે, જેના વિશેની માર્ગદર્શન રૂપ કેટલીક વિગતો છે તે અહીં આપવામાં આવી છે, તે પણ તમે લખી શકો. ત્યાર પછી આપણો ત્રીજો વિષય છે ઉત્તરાયણ. વિદ્યાર્થી મિત્રો, તમે ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવતા જશો અને ઉત્તરાયણ છે તે આમ તો સૌનો પ્રિય તહેવાર છે, તો પ્રિય તહેવાર વિશે અહીં કેટલીક વિગતો લખેલી છે. તમે કઈ રીતે ઉત્તરાયણ ઉજવો છો તે પણ તમે અહીં લખી શકો. અહીં આપેલી વિગતો છે તે પણ સરસ છે. ત્યાર પછી આપણો ચોથો વિષય, જેમાં પ્રવાસ, એટલે કે તમે શાળામાંથી જે પ્રવાસો કરતા હો તે શાળામાંથી કરેલા પ્રવાસમાં અથવા તો તમે જે અનુભવો મેળવેલા છે પ્રવાસના, તે પ્રવાસના અનુભવો વિશે તમારે અહીં લખવાનું છે. પ્રવાસથી આપણને કયા કયા ફાયદા થાય છે તે વિગતો પણ અહીં આપવામાં આવી છે, તેને પણ તમે નોંધ કરી શકો છો. તો આશા રાખું છું આપને આ સૌ ગમશે. આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ચાલો મિત્રો, આગળ જોઈએ હવે પ્રશ્ન 8, ઉદાહરણ મુજબના શબ્દો કોષ્ટકમાં લખો. જુઓ, ઘટા તો ઘટાદાર, કસ તો કસદાર, એવી રીતે રસ તો રસદાર, અણી તો અણીદાર, મલાઈ તો મલાઈદાર, સુગંધી તો સુગંધીદાર, વજન તો વજનદાર, જોર તો જોરદાર, નસીબ તો નસીબદાર, ખુશબો તો ખુશબોદાર, પાણી તો પાણીદાર અને ફોજ તો ફોજદાર. આવી રીતે શબ્દો આપણે બનાવવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચેના વાક્યો કોણ બોલી શકે તે એકમમાંથી શોધીને લખો. પેલું, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે, તો આ વાક્ય પક્ષીઓના રાજા ગરુડ બોલી શકે. બીજું, ભાઈ તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું, તો આ વાક્ય કપૂરી કબૂતરી બોલી શકે. ત્રીજું, પંચ પરમેશ્વર હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે, તો આ વાક્ય કાગડી બોલી શકે. ચોથું, મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે, તો હાથી બોલી શકે. પાંચમું, તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ, તો આ વાક્ય કપૂરી કબૂતરી બોલે છે.
ત્યાર પછી પ્રશ્ન 10, મુદ્દા પરથી વાર્તા લખો. તો અહીં આપણને મુદ્દા આપેલા છે. એક છોકરો, જંગલમાં ફરવાનો શોખ, અવનવી વનસ્પતિ વિશે જાણવું, એક ચમત્કારિક લાકડું મળવું, વસ્તુને લાકડાનો સ્પર્શ થતા રંગ બદલવો, છોકરાનું કુતૂહલ, ઘણી વસ્તુઓના રંગ બદલવા, છોકરાનો પસ્તાવો, કુદરતે બનાવેલી વસ્તુઓની પ્રશંસા. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ મુદ્દાઓ પરથી વાર્તા બનાવીએ. એક છોકરો હતો, તેને તેના પિતાની જેમ જ જંગલમાં ફરવાનો ખૂબ જ શોખ હતો. તે દર રવિવારે તેના પિતા સાથે જંગલમાં ફરવા જતો હતો. તે જ્યારે પણ તેના પિતા સાથે જંગલમાં જતો ત્યારે તે તેના પિતાને રસ્તામાં આવતી દરેક નવી વનસ્પતિ વિશે પૂછતો. જો તેના પિતાને તે વનસ્પતિનું નામ ખબર ન હોય તો તે છોકરો ફોટો પાડીને ઇન્ટરનેટની મદદથી માહિતી મેળવવાનો પ્રયત્ન કરતો હતો. એક દિવસ તેના પિતાજી જંગલમાં તળાવના કિનારે કંઈક તપાસી રહ્યા હતા ત્યારે તે આજુબાજુના વિસ્તારમાં બધું જોઈ રહ્યો હતો. તેને ઝાડીમાં પડેલા એક ચમત્કારિક લાકડું જોવા મળ્યું કે જેની આસપાસના છોડના પાંદડાનો રંગ બદલાયેલો હતો. તે છોકરો લાકડું લઈને થોડે દૂર રહેલા બીજા છોડને અડાડતા તેના પાંદડાઓનો રંગ પણ બદલાઈ ગયો. તે છોકરાએ એ લાકડાને પિતાથી છુપાવીને તેની બેગમાં લઈ લીધું. તે ઘરે આવીને ઘણી બધી વસ્તુઓને તે લાકડાનો સ્પર્શ કરાવવા લાગ્યો અને તે વસ્તુઓનો રંગ કુદરતે બનાવેલા રંગથી અલગ અલગ થવા લાગ્યો. શરૂઆતમાં થયેલા ફેરફારથી તે ખૂબ આનંદિત થઈ ગયો, પરંતુ થોડા જ સમયમાં તે આ ફેરફારથી કંટાળી ગયો, કારણ કે બદલાયેલા રંગો કુદરતે બનાવેલા રંગો કરતા સારા લાગતા નહોતા. તેને સમજાઈ ગયું કે કુદરતે દરેકને જે રંગ, રૂપ, આકાર આપ્યા છે તે ઉચિત છે. મનુષ્યએ તેમાં ફેરફાર કરવાથી બચવું જોઈએ. આથી તે કુદરતે બનાવેલી વસ્તુઓની પ્રશંસા કરવા લાગ્યો. ત્યાર પછી પ્રશ્ન 11, રેખાંકિત શબ્દોનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. તો ગયા રવિવારે અમે સહકુટુંબ પોળોના જંગલમાં ફરવા ગયા. વિદ્યાર્થી મિત્રો, અહીં જે રેખાંકિત શબ્દો જે તમને ગુલાબી રંગમાં જોવા મળે છે તે શબ્દોનું આપણે વર્ગીકરણ કરવાનું છે. તો ચાલો વર્ગીકરણ કરીએ, જેમાં જાતિવાચક નામપદની અંદર આવશે શાળા, વિદ્યાર્થી, સ્થાપત્ય, જંગલો, જિલ્લો. ત્યાર પછી વ્યક્તિવાચક નામપદની અંદર આવશે હાથમતી, સાબરમતી, પોળો અને રવિવાર. ત્યાર પછી સમૂહવાચક નામપદની અંદર આવશે ટોળું, બાલવૃંદ અને સહકુટુંબ. ત્યાર પછી ભાવવાચક નામપદની અંદર આવશે આનંદ, મસ્તી, સજા, રોમાંચ, સૌંદર્ય અને સુંદર. ત્યાર પછી દ્રવ્યવાચક નામપદની અંદર આવશે શરબત અને નાસ્તો. ત્યાર પછી પ્રશ્ન 12, રેખાંકિત પદને સ્થાને કયા પદો મૂકી શકાય અને તેને શું કહેવાય?
તો સુગંધા 8 વર્ષની છોકરી છે. સુગંધા ઉત્સવ પ્રિય છે. સુગંધાના દાદીને પણ તહેવાર ખૂબ ગમે છે. સુગંધાના મમ્મી પપ્પા ક્યારેય સુગંધાને ગમતું કરતા રોકતા નથી. સુગંધા પણ સુગંધાના મમ્મી પપ્પાને આપેલી છૂટનો ક્યારેય દુરુપયોગ કરતી નથી. તેથી સુગંધાને સુગંધાના ઘરના બધા જ સભ્યો ડાહી ડમરી કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ગુલાબી રંગથી સુગંધા સુગંધા લખેલું છે તેની જગ્યાએ આપણે અન્ય શબ્દો મૂકવાના છે, જેમાં રેખાંકિત પદોને સ્થાને જ્યાં 1 નંબર આપેલો છે ત્યાં તે મૂકી શકાય, 2 નંબર લખેલો છે ત્યાં તેના મૂકી શકાય, 3 નંબરમાં પણ તેના મૂકવાનું છે, 4 નંબર છે ત્યાં તેને મૂકવાનું રહેશે, 5 નંબરમાં તે મૂકવાનું છે, 6 નંબરમાં તેના મૂકવાનું છે, 7 નંબર છે તેની જગ્યાએ આપણે તેને લખીશું, 8 નંબર છે તેની જગ્યાએ પણ આપણે તેના લખીશું. સુગંધા નામ છે અને તે નામને બદલે વપરાયેલા ઉપરોક્ત પદોને સર્વનામ કહેવામાં આવે છે. તો આપણે એકના એક નામનો વારંવાર ઉપયોગ કરીએ તો કંટાળો આવે, એટલા માટે સર્વનામનો ઉપયોગ આપણે કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 2 વાર્તા રે વાર્તાના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠનો સ્વાધ્યાય મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને દરેક ધોરણની દરેક વિષયની સ્વાધ્યાય પોથી પાઠના સ્વાધ્યાય પણ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.